નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે Gujarati Nibandh મોર વિશે જાણીશું. તો ચાલો જાણીએ. મોર એક જાજરમાન અને સુંદર પક્ષી છે, જે તેના ગતિશીલ રંગો અને વિસ્તૃત પીંછા માટે જાણીતું છે. મોર દક્ષિણ એશિયાના વતની છે અને તે ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. તેઓ મુખ્યત્વે જંગલી વિસ્તારોમાં જોવા મળે છે અને તેમના વિશિષ્ટ કોલ અને આકર્ષક હલનચલન માટે જાણીતા છે. નર મોર, જેને મોર કહેવામાં આવે છે, તેઓ તેમના મેઘધનુષ, વાદળી લીલા પીંછાઓ અને લાંબી ઉડાઉ પૂંછડી સાથે અદ્ભુત દેખાવ ધરાવે છે, જેને તેઓ માદાઓને આકર્ષવા માટે પ્રણયના પ્રદર્શન દરમિયાન ચાહે છે. માદા મોર, જેને પીહેન્સ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં વધુ દબાયેલ પ્લમેજ હોય છે, પરંતુ તે સમાન રીતે ભવ્ય અને આકર્ષક હોય છે. મોર સર્વભક્ષી પક્ષી છે. એને બીજ, ફળો, જંતુઓ અને નાના સરીસૃપ સહિત વિવિધ પ્રકારના ખોરાક ખવડાવે છે. ભારતીય પૌરાણિક કથાઓ અને સંસ્કૃતિમાં મોરને પવિત્ર માનવામાં આવે છે અને તે સૌંદર્ય, ફળદ્રુપતા અને સારા નસીબ સાથે સંકળાયેલા છે. તેમની મંત્રમુગ્ધ સુંદરતાએ ચિત્રો, કાપડ અને દાગીના સહિત વિવિધ કલાના સ્વરૂપોને પ્રેરણા આપી છે. મોર તેમના પ્રાદેશિક વર્તન માટે જાણીતા છે. તેમના પોતાના અલગ પ્રદેશો સ્થાપિત કરે છે અને ઘૂસણખોરો સામે તેમનો બચાવ કરે છે. મોરના વિશિષ્ટ પોકાર તેમના પ્રજનન ઋતુ દરમિયાન વારંવાર સાંભળી શકાય છે, જે તેમની આસપાસના વાતાવરણમાં મધુર અને મોહક વાતાવરણ બનાવે છે. તેમની મોહક સુંદરતા અને પ્રતીકવાદને લીધે મોરને ઘણીવાર પ્રાણી સંગ્રહાલય અને સુશોભન બગીચાઓમાં કેદમાં રાખવામાં આવે છે. જો કે, તેમની વસ્તીને જાળવવા અને તેમને ભયંકર બનતા અટકાવવા તેમના કુદરતી રહેઠાણોમાં તેમનું સંરક્ષણ નિશ્ચિત કરવું મહત્વપૂર્ણ છે. નિષ્કર્ષમાં, મોર એ ભવ્ય પક્ષીઓ છે જે આપણને તેમના અદ્ભુત રંગો અને મંત્રમુગ્ધ પ્રદર્શનથી મોહિત કરે છે.
તેઓ આપણી સંસ્કૃતિ અને પૌરાણિક કથાઓમાં વિશેષ સ્થાન ધરાવે છે અને આપણને પ્રકૃતિની અદ્ભુત સુંદરતાની યાદ અપાવે છે. મોરના પીંછાનો ઉપયોગ ભગવાન કૃષ્ણ દ્વારા તેમના મુગટમાં પણ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, મોરપીંછ ભગવાન કૃષ્ણ માથા પર કેમ રાખે છે તે વિડીયો પણ આપણી ચેનલમાં મળી જશે અને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જલ્દી જાઓ અને આ વિડીયોની જાણકારી પણ મેળવો. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.